સુરેન્દ્રનગરમાં ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે. રાવળિયા વદ્દરથી ફલકુ ડેમ સુધી ગેરકાયદેસર રેતીના વોશ પ્લાન્ટ ઊભા કરી ખનીજ માફિયાઓએ ખનીજ ચોરી શરૂ કરી છે. આ વોશ પ્લાન્ટ દ્વારા નદીના પટ તેમજ ગોચર અને સરકારી જમીનમાં પણ ખનીજ ચોરી કરવામાં આવી રહી છે, જેના કારણે ગ્રામજનો ત્રાહિમામ પોકારી ગયા છે અને તેમણે આ મામલે તાત્કાલિક પગલાં ભરવાની માંગ કરી છે.
ઘણો ટાઈમથી ખનીજ માફિયા રે ચલાવે છે ને ખોડિયાર માના મંદિર પર ઓંકરા છે, એમાંથી બધું ભરે છે માલ, કાચો માલ ભરીને લઈ જાય છે. એ લઈ જઈને ધોવે છે, ધોઈને પછી બધી વેચાણ કરે છે. વેચાણ કરીને પછી બધી આ શેટા ને વાડીઓના શેટા બેટા બધું તોડી નાખે છે અને ધક્કા તોડી નાખે છે. એ બસ છતાં તો એમ મેં પાંચ પાંચ અરજીઓ કરી, છ છ અરજીઓ કરું તોય કોઈ જવાબ દેતું નથી. તો આમને કોઈ મને એવું દેખાય કે સરકારનો આમાં થોડોક મિલી ભગત લાગે છે થોડોક, કે કોઈ આનો ડર જ નથી કોઈ.